કતરગામ ખાતે એએસઆઈના ભાઈએ લાંચની રકમ લેતા એસીબીના હાથે રંગે હાથ ઝડપાયો છે જોકે એએસઆઈ સાગર ભાગી છૂટ્યો હતો મુંબઈના લોઅર પરેલમાં પ્રિઝમ એન્ટરપ્રાઇઝ કંપનીના એડમિનિસ્ટ્રેટિવ મેનેજર રોમિલ સંઘવીએ સુરતના કતરગામ વસ્તા દેવડી રોડ પર મુખી એમ્પાયરમાં આવેલા અપેક્ષા જ્વેલર્સના નામે બિઝનેસ કરતા ગૌતમ વાઘના ઘરે સોનામાંથી સસ્તી મજૂરી લઈને દાગીના ઘડી કરવાનું આપ્યું હતું કુલ એક કરોડ રૂપિયાની મતાનું ત્રણ કિલો સોનું જોબ વર્ક માટે લઈ દાગીના કે સોનું પરત આપ્યું ન હતું તેમજ છેતરપિંડી કરી નાસી છૂટ્યો હતો જેની ફરિયાદ મહારાષ્ટ્ર એન એમ જોશી માર્ગ પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી જેની બાતમી ઇકોસેલના એ એસઆઈ સાગર એસ પ્રધાનને મળતા તેની ટીમ સાથે મળીને મહારાષ્ટ્રના ગુનામાં સંડોવાયેલા વોન્ટેડ આરોપી ગૌતમ શિવદાસ દામોદર વાઘને ધરપકડ કરી હતી આ ગુનામાં ઇકો સેલ દ્વારા ગૌતમભાઈના મુંબઈના ભાગીદારીની પણ ધરપકડ કરાઈ હતી એ એસઆઈ સાગર પ્રધાને તેના ભાગીદારની ધરપકડ કરી બાદમાં તેમની ઓફિસમાં લેપટોપ ડીવીઆર કંપનીના દસ્તાવેજો અને ડાયમંડ પર કબજે કર્યા હતા બાદ વેપારીને છોડાવવા તથા તેની ઓફિસમાંથી લઈ આવેલો માલસામાન પરત આપવામાં અવેજ પેટે પંદર લાખ રૂપિયાની લાંચ માગી હતી વેપારી લાંચ આપવા માંગતો ન હતો અને એએસઆઈને ને પંદર લાખ પૈકી પાંચ લાખ આપવાનું કહેતા વેપારીએ તૈયારી બતાવી હતી પરંતુ લાંચની રકમ નહીં આપતા વેપારીએ એન્ટી કરપ્શન બ્યુરોને જાણ કરી હતી સાગર પ્રધાને લાંચની રકમ લેવા માટે તેના ભાઈ ઉત્સવ સંજયભાઈ પ્રધાને કતારગામ ખાતે અલકાપુરી સર્કલ બ્રિજ નીચે મુંબઈ તડકા ફાસ્ટ ફૂડ એન્ડ ચાઇનીઝ દુકાનની સામે મોકલ્યો હતો જ્યાં એસીબીએ પાંચ લાખની લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યો હતો જો કે એએસઆઈ સાગર ભાગી ગયો હતો અને અંતે ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર વીસમાં ભરતી થનારા એએસઆઈ સાગરનો પગાર છવ્વીસ હજાર હતો ગત રોજ એસીબીમાં ફરિયાદ મળેલી કે ઇકો પટેલ સુરત શહેરમાં ફરજ બજાવતા સાગર સંજય પ્રધાન એએસઆઈ જેઓ એક મુંબઈના ચીટિંગના ગુનાની તપાસ કરી રહેલ હતા જે કામે તેઓએ આરોપી તથા મુદ્દામાલ હસ્તગત કરેલ જે મુદ્દામાલમાં લેપટોપ ડાયમંડ વગેરે મુદ્દામાલ હતો જે મુદ્દામાલ છોડવાના અવેધ પેટે આ કામના ફરિયાદી પાસેથી તેઓએ પંદર લાખ રૂપિયાની માગણી કરેલી અને એ પંદર લાખ પૈકી પાંચ લાખ રૂપિયા લેવા માટે તેમના ભાઈ ઉત્સવ સંજય પ્રધાનને તેઓએ ગતરોજ મોકલેલ જેઓ પાંચ લાખ રૂપિયા લેતા રેડહેણ પકડાઈ ગયેલ છે અને આ બંને ઈસમો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી અને તપાસ હાથ ધરવામાં આવેલ છે